નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું મિત્તલ પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા માણસાથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું PVC casing capping wiring કેવી રીતે કરવું તે તાલીમ સહ આપ સર્વેને માર્ગદર્શન આપીશ. તો મિત્રો, આપ જોઈ શકો છો એ પ્રમાણે આજના પ્રેક્ટિકલનો આપણો હેતુ છે લેઆઉટ દોરી ન્યૂનતમ પોઈન્ટ માટે PVC casing capping wiring કરવું. તો મિત્રો, કેસિંગ કેપિંગ વાયરિંગ આપણે ન્યૂનતમ પોઈન્ટ માટે કેવી રીતે કરવાનું છે એ આપણે આ પ્રેક્ટિકલમાં જોવાનું છે. આપ સર્વે જાણો છો એ પ્રમાણે વાયરિંગ દરેક જગ્યાએ કરવું પડે છે, જેમ કે ઇન્ડસ્ટ્રીયલ વાયરિંગ, હાઉસ વાયરિંગ, એ વાયરિંગના ઘણા બધા પ્રકાર છે. એમાંથી આપણે આજે કેસિંગ કેપિંગ વાયરિંગ કેવી રીતે કરવું એ સમજવાનું છે. તો એના માટે જરૂરી સાધન આપણી પાસે છે wireman tool kit, hand drill, hammer. સામગ્રી આપણે યુઝ કરીશું. અહીંયા આપણે 4 પોઈન્ટ માટેનું વાયરિંગ કરવાનું છે. ન્યૂનતમ પોઈન્ટ જે લખ્યું છે એ મુજબ આપણે 4 પોઈન્ટનું વાયરિંગ કરીશું. તો 4 પોઈન્ટ માટે આપણું મટીરિયલ આ પ્રમાણે છે. સૌપ્રથમ PVC casing capping પટ્ટીનો યુઝ કરીશું. ત્યારબાદ એક ઇલેક્ટ્રિકલ બેલ ફિટ કરીશું, બે બેટન હોલ્ડર લગાવીશું, એક 3 પિન સોકેટ લગાવીશું. આ દરેક એસેસરીઝને ઓન કરવા માટે વન વે સ્વિચનો યુઝ કરીશું અને વાયરિંગ કરવા માટે 1.5 mm square PVC copper વાયરનો ઉપયોગ કરીશું. તો મિત્રો, આપ સૌ જાણીએ છીએ એ પ્રમાણે કોઈપણ જગ્યા હોય, જેમ કે ઇન્ડસ્ટ્રીયલ, હોસ્પિટલ, રેસિડેન્સ, ગોડાઉન, દરેક જગ્યાએ વાયરિંગ કરવાની જરૂર પડે છે. આ વાયરિંગ આપણે ઘણી બધી રીતે કરી શકીએ છીએ. એમાંનું એક વાયરિંગ છે PVC casing capping. એ PVC casing capping આ પ્રેક્ટિકલમાં આપણે કેવી રીતે કરવું એ જોઈશું. તો મિત્રો, આપણા પ્રેક્ટિકલ માટે જે જરૂરી સાધન સામગ્રી હતી એ આ મુજબ આપણે જોઈએ. સૌપ્રથમ તો જે આપણું કેસિંગ કેપિંગ છે એને વોલ પર અથવા તો બોર્ડ પર ફિટ કરવા માટે ડ્રીલ મશીનનો ઉપયોગ કરીશું, જે આપ જોઈ શકો છો ડ્રીલ મશીન. ત્યારબાદ હેમર, ટેસ્ટર, સ્ક્રૂડ્રાઈવર અને સૌથી જે મેઇન વસ્તુ છે એ આપણું PVC casing capping. તો આપ જોઈ શકો છો એ પ્રમાણે આ કેસિંગ કેપિંગ છે. જે નીચેનો જે બ્રોડ પટ્ટો છે એ આપણું કેસિંગ છે, જેની અંદર આપણે વાયર ફિટ કરીશું. એની ઉપર આ જે છે પટ્ટી એ કેપિંગ છે. જ્યારે વાયર ફિટ થઈ જાય ત્યારબાદ કેપિંગને આપણે આ રીતે કેસિંગની ઉપર ફિટ કરવાનું હોય છે. આ રીતે કેસિંગ કેપિંગ પટ્ટી ફિટ કરીશું. તો મિત્રો, કેસિંગ કેપિંગ કરવા માટેની જે જરૂરી એસેસરીઝ છે એ આ મુજબ છે. સૌપ્રથમ one way switch with gang box, four way junction box, સોકેટ, લેમ્પ હોલ્ડર અને ઇલેક્ટ્રિકલ બેલ. હવે આ એસેસરીઝને આપણે આપણું જે બોર્ડ છે એની ઉપર લેઆઉટ ડ્રો કરી અને કેવી રીતે માઉન્ટ કરવાની છે તે સમજીશું. તો મિત્રો, આપણે આ જે પ્રેક્ટિકલમાં લેઆઉટ ડાયાગ્રામ બનાવવાનો છે એ આપ જોઈ શકો છો એ પ્રમાણે બોર્ડમાં તૈયાર છે. આ કેવી રીતે બનાવ્યો એ તમને સમજાવું. તો સૌ પ્રથમ આપણે ન્યૂનતમ પોઈન્ટ તરીકે 4 પોઈન્ટ લીધેલા છે, 1, 2, 3 અને 4. આ 4 આપણી સિંગલ વે સ્વિચ છે. આ દરેકે દરેક સ્વિચથી એક એક આપણે ઇક્વિપમેન્ટને રન કરીશું. જેમ કે આ સ્વિચથી આપણે આ એક લેમ્પ હોલ્ડરને સ્ટાર્ટ કરવાનું છે. એ જ રીતે આ બીજી સ્વિચ છે, એનાથી બીજું ઇક્વિપમેન્ટ સ્ટાર્ટ કરીશું. ત્રીજી સ્વિચથી ત્રીજી એસેસરીઝ, ચોથી સ્વિચથી ચોથી એસેસરીઝ. એસેસરીઝ તરીકે સૌપ્રથમ આપણે અહીંયા લીધેલું છે હોલ્ડર, બે હોલ્ડર લીધેલા છે. ત્રીજા નંબરે આપણે સોકેટ લીધેલ છે. પહેલા નંબરની સ્વિચથી આપણી પાસે કનેક્ટેડ છે લેમ્પ હોલ્ડર. બીજા નંબરની સ્વિચથી પણ આપણે લેમ્પ હોલ્ડર સ્ટાર્ટ કરીશું. ત્રીજા નંબરની સ્વિચથી આપણી પાસે સોકેટ લગાડેલું છે અને ચોથા નંબરની સ્વિચથી આપણે ઇલેક્ટ્રિકલ બેલ લગાડીશું. આ લેઆઉટ ડાયાગ્રામ છે. લેઆઉટ ડાયાગ્રામનો મતલબ એ થાય છે કે કઈ સ્વિચ સાથે કયું ઇક્વિપમેન્ટ આપણે ક્યાં મૂકીશું અને ક્યાં માઉન્ટ કરીશું. તો આજે આપણે લેઆઉટ ડાયાગ્રામ જોયો એ પ્રમાણે આપણે હવે એસેસરીઝને બોર્ડ ઉપર માઉન્ટ કરીશું. તો મિત્રો, આપણો જે લેઆઉટ ડાયાગ્રામ છે એ પ્રમાણે આપણે સૌપ્રથમ જે આપણું કેસિંગની સાઇઝ છે એ પ્રમાણે કેસિંગની સાઇઝ મેં લખી છે એ પ્રમાણે માપ લઈ અને કેસિંગ કટ કરીશું. એ માટે સૌથી પહેલી કેસિંગ કેપિંગ આપણે કટ કરીને મેં રાખેલી છે. હવે આપણે એ કેસિંગ કેપિંગને આપણા લેઆઉટ ડાયાગ્રામ ઉપર મૂકીશું. ત્યારબાદ આ પટ્ટી જે છે એને આપણે બોર્ડ ઉપર ફિટ કરવાની છે, તો એનું આપણે માર્કિંગ કરી લઈશું કે કઈ જગ્યાએ આપણે ફિટ કરીશું. આપ જોઈ શકો છો એ પ્રમાણે મેં એક અહીંયા માર્ક કર્યું છે, બીજું માર્કિંગ હું અહીંયા કરું છું. હવે આપણે પટ્ટીને લઈ જ્યાં આપણે માર્કિંગ કર્યું છે તે જગ્યાએ ડ્રીલની મદદથી હોલ કરીશું. હવે જ્યારે ડ્રીલ કરો છો ત્યારે ખાસ એ ધ્યાન રાખવાનું કે આપણો ડ્રીલ પોઈન્ટ હલી જવો જોઈએ નહીં. હવે આપણે ડ્રીલ કરીશું. એ જ રીતે બીજા પોઈન્ટ માટે પણ ડ્રીલ કરી લઈએ. હવે આપણી કેસિંગ મૂકીશું અને એ કેસિંગને જે ડ્રીલ કર્યું છે એ ડ્રીલ ઉપર સ્ક્રૂ મૂકીને ટાઈટ કરીશું. તો મિત્રો, આપણે કેસિંગને માર્કિંગ કરી લીધું છે. માર્કિંગ કર્યા બાદ ડ્રીલ કર્યું છે અને ડ્રીલ કર્યા બાદ અહીંયા આપ જોઈ શકો છો એ પ્રમાણે સ્ક્રૂથી આપણે કેસિંગને બોર્ડ ઉપર ટાઈટ કરી દઈશું. એ જ રીતે બીજો પોઈન્ટ પણ આપણે ટાઈટ કરી લેશું.
હવે આ જ રીતે આપણે જે સિંગલ વે સ્વિચનું ગેંગ બોક્સ છે એનું આ બોક્સ ખોલી અને માર્કિંગ કરી લેશું. એ જ રીતે આપણું જે જંકશન બોક્સ અને હોલ્ડર છે એનું પણ યોગ્ય જગ્યાએ મૂકી અને માર્કિંગ કરીશું. માર્કિંગ કર્યા બાદ જેમ આપણે આ PVC casing હતું એનું જે ડ્રીલ કર્યું અને ફિટ કર્યું, એ જ રીતે આ એસેસરીઝને પણ ડ્રીલ કરી અને ફિટિંગ કરીશું. એકવાર આ જે સેટઅપ તૈયાર થયું છે એ જ રીતે આપણે દરેક એસેસરીઝને મૂકી અને આગળનું ફિટિંગ બોર્ડ ઉપર કરી લઈશું. તો મિત્રો, આપણે જે એક સ્ટાર્ટિંગની જે પટ્ટી હતી એનું આપણે ડ્રિલિંગ કરી અને એસેસરીઝનું ફિટિંગ કર્યું આપણે જોયું. એ જ પ્રમાણે સેકન્ડ, થર્ડ અને ફોર્થ આ રીતે દરેકે દરેક એસેસરીઝને કેસિંગ કેપિંગ સાથે ડ્રીલ કરી અને આપ માઉન્ટ કરી છે એ આપ જોઈ શકો છો. હવે આ જે એસેસરીઝ માઉન્ટ કરી છે એમાં આપણે વાયરિંગ કેવી રીતે કરીશું એ સૌ પ્રથમ સર્કિટ ડાયાગ્રામ પ્રમાણે સમજીશું, ત્યારબાદ આ જે આપણે માઉન્ટ કર્યું છે એની અંદર આપણે વાયરિંગ કરીશું. તો મિત્રો, હવે આપણે વાયરિંગ ડાયાગ્રામ સમજીશું. આપ જોઈ શકો છો એ પ્રમાણે અહીંયા આપણે સ્વિચ નંબર 1, 2, 3 અને 4 ચાર પોઈન્ટ લીધેલા છે. એ જ રીતે દરેકે દરેક સ્વિચની સાથે આપણે એક ઇક્વિપમેન્ટ લગાડેલ છે. જેમ કે સ્વિચ નંબર 1 સાથે આપણે લેમ્પ હોલ્ડર છે, એ જ રીતે સ્વિચ 2 સાથે પણ લેમ્પ હોલ્ડર છે, સ્વિચ 3 સાથે આપણે સોકેટ લગાડેલ છે અને સ્વિચ 4 સાથે આપણે ઇલેક્ટ્રિક બેલનું જોડાણ કરેલ છે. હવે આ દરેકે દરેકની અંદર ફેઝ અને ન્યુટ્રલનું કનેક્શન કેવી રીતે કરવું એ ડાયાગ્રામ પ્રમાણે સમજીએ. સૌપ્રથમ સ્વિચ નંબર 1ને આપણે રેડ કલરનો વાયર યુઝ કરી અને ફેઝ આપીશું. એ જ ફેઝ આપણે બીજા પોઈન્ટથી જે સ્વિચ સાથે લેમ્પ હોલ્ડર લાગેલ છે એના એક પોઈન્ટ ઉપર જશે. એ જ રીતે સ્વિચ નંબર 2નો ફેઝ એના હોલ્ડર પર જશે, સ્વિચ નંબર 3નો ફેઝ એના સોકેટ પર જશે અને સ્વિચ નંબર 4નો ફેઝ ઇલેક્ટ્રિકલ બેલ્ટના એક પોઈન્ટ ઉપર જશે. આ થઈ ગયું ફેઝનું જોડાણ. હવે આ એક ફેઝ અહીંયા આવે છે, પરંતુ આ સ્વિચમાં ફેઝ જે મેઇન ફેઝ છે ત્યાંથી આપણે લિંક કરીશું. એ જ રીતે આ સ્વિચ માટે ફેઝ અહીંયાથી લિંક કરીશું અને આ સ્વિચનો ફેઝ અહીંયાથી લિંક કરીશું. એનો મતલબ એવો થયો કે આપણો ફેઝ વાયર છે આ સ્વિચ મારફતે દરેક સ્વિચના ફર્સ્ટ પોઈન્ટ ઉપર મળે છે. બીજો પોઈન્ટ છે એ દરેક સ્વિચ સાથેના ઇક્વિપમેન્ટના એક પોઈન્ટ ઉપર મળે છે, એ આપ જોઈ શકો છો. આ થયું ફેઝનું કનેક્શન. હવે આપણે ન્યુટ્રલ કનેક્શન કરીશું. કોઈપણ સર્કિટને પૂરી કરવા માટે ન્યુટ્રલ કનેક્શન જરૂરી છે. તો આ અહીંયાથી આપણે ન્યુટ્રલ ટર્મિનલ લીધેલ છે. એ ન્યુટ્રલ ટર્મિનલ દરેકે દરેક ઇક્વિપમેન્ટના બીજા પોઈન્ટ ઉપરથી કોમન કરી અને અહીંયા આપણે લઈશું. તો આ થઈ ગયું આપણું કેસિંગ કેપિંગના ચાર ન્યૂનતમ પોઈન્ટનું વાયરિંગ કનેક્શન. હવે એ કનેક્શન આપણે બોર્ડમાં કરીશું. તો મિત્રો, આપણે જે સર્કિટ ડાયાગ્રામ સમજ્યા એ પ્રમાણે હવે આમાં વાયરિંગ કેવી રીતે કર્યું છે એ તમને વિગતવાર સમજાવું. તો સૌ પ્રથમ આપણે સ્ટાર્ટ કરીશું વન વે સ્વિચના પહેલી સ્વિચના ગેંગ બોક્સથી. તો એની અંદર આપ જોઈ શકો છો એ પ્રમાણે એક રેડ કલરનો ફેઝ વાયર લીધો છે અને બ્લેક કલરનો ન્યુટ્રલ વાયર છે. હવે સૌ પ્રથમ કનેક્શન સ્ટાર્ટ કરીશું આપણે ફેઝથી. તો આ સ્વિચમાં આપ જોઈ શકો છો એ પ્રમાણે ઇનકમિંગ ફેઝ આપેલો છે. સ્વિચના બીજા પોઈન્ટથી આ જે રેડ વાયર છે એ આપણે આ જે બલ્બ લાગેલો છે એના એક પોઈન્ટ ઉપર આપેલો છે. હવે સર્કિટ ડાયાગ્રામમાં સમજાય એ પ્રમાણે અહીંનો જે ફેઝ છે એ દરેક ફેઝ આપણે દરેકે દરેક સ્વિચના મેઇન પોઈન્ટ ઉપર આપવાનો છે. જો જનરલ બોર્ડ આપણે બનાવતા હોય તો આ લિંક ડાયરેક્ટ આપણે અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા અને અહીંયાથી અહીંયા આપી શકીએ છીએ, પરંતુ આપણું આ વાયરિંગ કેસિંગ કેપિંગ છે. એનો મતલબ એવો થાય છે કે જે આ મેઇન જે ફેઝ વાયર છે એને આપણે આ કેપિંગમાંથી અહીંયા થઈ અને અહીંયા પહોંચાડવો પડશે. એટલે કે જે આ યલો વાયર આપ જોઈ શકો છો એ આપણો મેઇન ફેઝ વાયર છે. એ ફેઝ વાયર આપણે આના મેઇન પોઈન્ટ ઉપર આપીશું. તો એ આપણે અહીંયાથી આ જે યલો વાયર આપ જોઈ શકો છો એ આપણે અહીંયાથી અહીંયા લીધેલો છે, અહીંયાથી આપણો જે મેઇન પોઈન્ટ છે ત્યાં લગાડેલ છે. એ જ રીતે અહીંયાથી બીજો યલો વાયર દેખાય છે એ આપણે અહીંયાથી આ સાઈડ ત્રીજા નંબરની સ્વિચમાં જવા દીધેલો છે, ત્યાંથી રિટર્ન અહીંયા લઈને આપણે આ ચોથા નંબરની સ્વિચમાં જવા દીધો છે. એટલે કે જે મેઇન ફેઝ છે એ ચારેય સ્વિચોમાં આપણને મળી ગયું. હવે વાત છે એસેસરીઝ કનેક્શનની. તો અહીંયાથી જે ફેઝ આપ્યો છે એ આના એક પોઈન્ટ ઉપર, રેડ વાયર છે એ આના એક પોઈન્ટ ઉપર અને ત્રીજો રેડ વાયર આના એક પોઈન્ટ ઉપર અને ચોથો રેડ વાયર આના એક પોઈન્ટ ઉપર. હવે કનેક્શન રહ્યું ન્યુટ્રલનું. ન્યુટ્રલ કનેક્શન આ જે છે એ બ્લેક વાયર આપણું ન્યુટ્રલ છે. ન્યુટ્રલ કનેક્શન હંમેશા જે પણ ઇક્વિપમેન્ટ છે એના બીજા પોઈન્ટ ઉપર લગાડીશું. તો અહીંયાથી આપણે એક પોઈન્ટ ઉપર ન્યુટ્રલ લીધો છે. એ જ રીતે દરેકે દરેક સાથે ન્યુટ્રલ લિંક કરી અને કોમન કરેલ છે. હવે આ એસેસરીઝને આપણે સપ્લાય આપી અને સ્ટાર્ટ કરીશું અને ચેક કરીશું. તો હવે આપણે બધું વાયરિંગ કરી દીધું છે. વાયરિંગ આપણું કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ આપણે આ રીતે ઉપર કેસિંગની ઉપર કેપિંગને ફિટ કરી લઈશું. આપ જોઈ શકો છો એ પ્રમાણે આપણે કેસિંગની ઉપર કેપિંગને વ્યવસ્થિત રીતે ફિટ કરી લઈએ.
કેપિંગ બરોબર ફિટ થઈ ગઈ છે એ ચેક કર્યા બાદ હવે આપણે આ પ્રેક્ટિકલને રન કરીશું. સપ્લાય ઓન કરીશું, સ્વિચ નંબર 1 ઓપરેટ કરીશું તો એની સાથેનો બલ્બ ગ્લો થશે. એ જ રીતે સ્વિચ નંબર 2ને ઓન કરતાં એની સાથેનો બલ્બ ગ્લો થશે. સ્વિચ નંબર 3માં આપણે સોકેટ લગાડેલું છે, એ સોકેટ આપણે રન કરીને જોઈએ. સ્વિચ નંબર 4માં આપણે ઇલેક્ટ્રિક બેલ લગાડેલો છે. આ રીતે આપણે જોઈ ગયા એ પ્રમાણે કેસિંગ કેપિંગનું વાયરિંગ દરેક સ્વિચ સાથે દરેક ઇક્વિપમેન્ટ કેવી રીતે રન થાય છે એ આપણે આ પ્રેક્ટિકલમાં જોયું. તો મિત્રો, આ પ્રેક્ટિકલ પરફોર્મ કર્યો એ દરમિયાન આપણે કઈ કઈ સાવચેતી રાખીશું એના વિશે જરા સમજી લઈએ. તો સૌપ્રથમ જ્યારે કોઈ પણ કનેક્શન કરીએ છીએ તો સેફ્ટી શૂઝ હંમેશા પહેરવા યોગ્ય છે. ત્યારબાદ કનેક્શનનું લેઆઉટ ડાયાગ્રામ એના સર્કિટ ડાયાગ્રામ પ્રમાણે વ્યવસ્થિત રીતે બનાવવો. ત્યારબાદ એનું એસેસરીઝ માઉન્ટ કરવું. બીજું છે, જ્યારે કનેક્શન કરો છો ત્યારે કનેક્શન લૂઝ ના રહે તે પ્રમાણે કનેક્શન કરવા. ત્યારબાદ જે પણ વાયર તમે યુઝ કરો છો એ વાયરનું રેટિંગ યોગ્ય લેવું, એસેસરીઝ યોગ્ય લેવું. આ રીતની તમે જો સાવચેતી રાખશો તો પ્રેક્ટિકલ દરમિયાન કોઈ પણ પ્રકારનું ચિંતા કરવાની જરૂર નથી. તો મિત્રો, હું આશા રાખું છું કે આજે જે આપણે પ્રેક્ટિકલ કર્યો PVC કેસિંગ કેપિંગ વાયરિંગ કેવી રીતે કરવું તે વિશે આપ સર્વેને તાલીમ સહ માર્ગદર્શન મળ્યું હશે. આભાર.